હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવારના અગિયાર વાગી ગયા છે અને આજે અમે જઈ રહ્યા છીએ બહાર શોપિંગ કરવા માટે. ઓસિયા મોલમાં જવું છે આજે, કારણ કે ત્યાંથી મારે લેવાનું છે પ્લાસ્ટિકની ડબ્બીવાળું એક સ્ટેન્ડ લેવાનું છે. તો I think ત્યાં મળી જશે, એટલે ત્યાં જઈ છીએ. બાકી જો અહીંયા ઘઉંનો ડબ્બો છે, દળાવવા માટે મૂકવાનો છે, પ્લસ થોડીક શોપિંગ છે, એ બધા કામ છે. તો ફિલહાલ હું ને ખુશી જઈ છીએ અને પર્વ ગયો છે નીચે રમવા માટે ફ્રેન્ડ સાથે, એને આવવું નથી. ચલો.
ચલો.
સવારની લાઇટ નથી, એ કંઈ ફોનમાં બેટરી નથી, નેટ એ બંધ છે, તો એ બધે કામે અટકી ગયા. મારે બપોરનું અત્યારે લંચ એ રેડી થઈ ગયું છે, અહીં રાખી દીધું છે, આવીને સીધું જમવાનું જ છે. ખુશી, તારે આખી બહેણી આચાર ખાવાનું છે?
ના, એમાંથી જે મતલબ એની અંદર ખબર ઓલું પાણી હોય.
તો ખુશી અત્યારે એટલી લપ કરસ થઈ છે, એને વાત છે.
પણ ધૂળવાનું કે ધૂળવા તો એવું કઈ વાત કરે છે તો.
એક કલાક કઈ રીતે, એક કલાક હું કલાકથી તારો વેઇટ કરું છું.
હલો,
પેલા બસ જો અહીંયા ડબ્બો છે એ મિલ ઉપર મૂકવાનું કામ છે અને પછી નેક્સ્ટ જાશું અમે ઓસિયા મોલ.
બેસ. ચલો ચલો ચલો, બેઠો બેઠો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
So guys, પહોંચી ગયા છીએ અમે ઓસિયા મોલે. સો ગાઈસ, બહુત બડા પોપટ હોતે હુએ ઓસિયા મોલ બંધ થઈ ગયો છે. ત્રણ મહિના થઈ ગયા મોલ બંધ થઈ ગયો છે, ખબર નહોતી અને અહીંયા આવ્યા ને ત્યારે ખબર પડી. ને અહીંયા બહાર જે પેલા ખીરું મળતું હતું ને એ તો હજી અવેલેબલ છે જ. અહીંયા તો રોજ બેસો જ ને. તો હવે અહીંયા આવ્યા છીએ તો મેંદુવડાનું ખીરું લેતા જઈએ નાસ્તો બનાવવા માટે. બને છે તો I think દસ મિનિટ જેવો ટાઈમ લાગશે, તો ત્યાં સુધી વેઇટ કરી લઈ. તડકો બહુ છે. જાય બને છે, હમણાં બની જાય પછી લઈ લઈ અને પછી જાશું. I think crystal mall જાશું, હે ને?
યસ.
ત્યાં જાશું. સો ગાઈસ, પંદર મિનિટના વેઇટ પછી મળ્યું છે, કારણ કે અત્યારે બનતું હતું અને અમને ભાઈ દસ મિનિટનું કીધું હતું, તો પંદર વીસ મિનિટ આમ થઈ ગઈ છે ત્યારના ઊભા છીએ અહીંયા.
એ કિલો એક કિલો એક કેટલાનું હે?
એકસો વીસ.
એકસો વીસ નું હે.
દિવાળી કે પહેલે બડા કીધે. ચાલો ભાઈ, ખીરું આવ્યું છે એકસો ને ચાલીસ રૂપિયાનું કિલો. લાવો.
અલા, આની અંદર હું કઈ લઈને જાઉં? અલા,
મેંદુવડાનું ખીરું એક વધારે ભાવ છે, બાકી બધા એનો ઓછો છે.
જો.
એકસો વીસ રૂપિયા છે, કોઈના સો રૂપિયા છે, અલગ અલગ છે. ઈડલી, ઢોસા, ઢોકળા, એમાં ઢોકળાનું સૌથી સસ્તું છે, સિત્તેરનું કિલો છે એ.
ગાડી ચલાવતા ક્યાંથી શીખી જઈશ?
બે વર્ષ પછી, બે વર્ષ પછી શીખીશ, હલાવીશ અઢાર વર્ષ, ચાર વર્ષ પછી.
અચ્છા,
The night's young and it's just begun as she puts her
પહોંચી ગયા છીએ હવે પાછા મોલ. હવે અહીંયાથી થોડીક એવી શોપિંગ કરતા આવી. જે લેવાનું હતું એ મળે કે નહીં ખ્યાલ નથી. અત્યારે બપોર થઈ ગયા તો ચહેલ પહેલ દેખાય છે સારી એવી મોલમાં. હા, અમારે જવાનું છે ડીમાર્ટમાં.
hand. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two
સો કઈ શોપિંગ થઈ ગઈ છે અહીંયા ડીમાર્ટમાંથી. અમારે પાર્કિંગમાં આવી ગયા છે ને પાર્કિંગમાં હું ગાડી લઈ આવી ઉપરથી, કારણ કે આટલો બધો સામાન હતો ને બેગ હતા ને એ અમારા ગાડીમાં હતા, એટલે હું અહીંયા ગાડી લઈ આવી અને હવે બસ આ સામાન બધો પેક થાય છે.
મારે આઈસ્ક્રીમની સ્પૂન પડી ગઈ, હવે હું કરું?
કાંઈ વાંધો નહીં, ઘરે જઈને ખાઈ લેજો. ચલો,
ઓગળી જા.
hearts running wild. Never sleep, never stop, as we shout from the top.
તો ગાઈસ, અમે જમવા બેસી ગયા છીએ, શોપિંગ કરીને આવી ગયા છે.
હે
અહીંયા મન છે, ટીવી જોવાય છે.
અહીંયા હું જમતા જમતા ગેમિંગના વિડીયો જોઉં છું. એમ કે
હા, જમતા જમતા આમાં ગેમિંગના વિડીયો હાલે છે. ઓર પાણી દો, પાણી દો. એ પાણી નીચે જાય તો.
ગેમિંગના વિડીયો જોઉં છું જે મારે ન જોવા જોઈએ. ગેમિંગના વિડીયો જોશ તું તારે ન જોવા જોઈએ એમ કહેવાનું.
વાય
જમતા જમતા ન જોવા જોઈએ એમ.
આલોક રાણાના વિડીયો જમતા જમતા ન જોવા જોઈએ, હું એમ કહું છું. કૃતિ રાણાના ના જોવા જોઈએ.
ક્યાં જોઉં
મારો દ્વાર જ નથી આવવા દેતા બે જણા ટીવીમાં.
હા,
હું આની દીકરો છે માં, તું તું લઈને બેસી જા આખો દી અને તમે બે ટીવી ના રિમોટ લઈ લ્યો હો, મારો વાર જ નથી આવવા દેતા.
તું તારક મહેતા જોશ.
જોઈએ જોઈએ.
તો અમે મોલમાંથી શોપિંગ કરવા ગયા હતા ને તો ત્યાં અમારે મેઇન વસ્તુ લેવાની હતી પ્લાસ્ટિકની આટલી સાઇઝની નાની ડબ્બી અને એના માટેની એક ટ્રે. તો એ કંઈ અમને મળ્યું નથી, અમે ગયા હતા એ લેવા માટે અને બાકી બધી વસ્તુ આવી ગઈ એક્સ્ટ્રા. તો હવે વિચારું છું કે હજી એક અહીંયા છે ને ઘરથી નજીકમાં માર્કેટમાં એક બહુ મોટી શોપ છે કિચનવેરની, તો ત્યાંથી હમણાં લેતા આવી. ધીમે આરામથી આરામથી.
કાંઈ વાંધો નહીં, કલાક પછી જશે. ચાલો
કલાક ને બે કલાક પછી સાત સાત વાગે જાહું.
સાત વાગે નહીં
બધું તારે હારે હારે સબ્જી બી લેવાઈ જશે.
તો આમાં સબ્જી તો મારી પાસે ઓલરેડી છે, કાલે લાવ્યા હતા પણ તોય આજે લઈ આવશું.
તો સાત વાગે જાહું ને.
સો ગાઈસ, વાગી ગયા છે સાડા છ અને સાંજની રસોઈની તૈયારી થઈ ગઈ છે. આજે બનાવવાના છે દૂધીના મેથીના ઢોકળા, તો એની પ્રિપરેશન થઈ ગઈ છે. દૂધી ખમણાઈ ગઈ છે, લસણ લસણ ફોલાઈ ગયું છે ને બધું થઈ ગયું છે અને મારે એક્સરસાઇઝ ને વોકિંગ બે થઈ ગયું છે. ચાલે ખુશી. અને હવે અમે જઈએ છીએ જે અમારે પ્લાસ્ટિકની જે ઓલી નાની નાની ડબ્બી ગોતવાની છે ને, હા, એ લેવા માટે.
એ નહીં મળે તો
અને નહીં મળે તો ઘરે આવી જશું પાછું.
હું તને મારીશ. મને તું લઈ જશ ઘરે.
ફટાફટ લઈ અને પછી આવીને મળશું. લાઈટ ઓફ કરી દે. વસ્તુ લઈને આવી ગયા છે, પણ અમારે મેઇન જે વસ્તુ લેવાની હતી ને તો આવી જ નહીં. આ દૂધ આવી ગયું, કારણ કે અમારે જે ડબ્બા લેવાના હતા ને ઓડે ઓડે ઓડી સાઈઝની ને જે ટોપલી ડબ્બી અવડી મળી તો ટોપલી ન મળી, અને બેયનું એક સરખું આમ ફિક્સ કરીને લેવાનું હતું. તો રોજે હમણાં જઈએ છીએ ને તો બહુ શાકભાજીના જ થેલા ભરાઈને આવે છે, ખબર નહીં કેમ. એટલે કસ્ટર્ડ એપલ લીધા છે આજે, જામફળ લીધા છે, ઓરેન્જ લીધા છે અને એપલ લીધા છે. આજે એક લીધું છે મસ્ત મજાનું ટિફિન બોક્સ. ઓલું જે ડેઈલી યુઝ કરે છે ને બહુ નાનું પડે છે, આ પાછું બહુ મોટું છે, એટલે જોઈ ચેન્જ કરવાની શરત છે. હું જનરલી ચેન્જ ના કરતી એ બધી વસ્તુ, પણ કદાચ આ બહુ મોટું પડશે ને તો તો ચેન્જ કરવાની થશે. બસ આ એક મળ્યું અને જે મારા ડબ્બા જોતા હતા ને એ ના મળ્યા.
We're gonna, we're gonna be two hearts running wild.
રસોઈ બનાવવાની શરૂઆત કરી દઈ. તો ઢોકળા બનાવવા માટે દૂધી ખમણી લીધી છે અને આદુ, મરચું, લસણ, મેથી અને કોથમરી, બસ આટલી વસ્તુ લઈ લીધી છે. અને ત્રણ લોટ લઈ લીધા છે, ચણાનો, બાજરાનો અને ભાખરીનો. આટલી બધી વસ્તુ આની અંદર મિક્સ કરી. સૌથી પહેલાં જે દૂધી છે ને એની અંદર આ બધા મસાલા મિક્સ કરી દઈ. ત્રણેય લોટ મિક્સ કરી દીધા છે અને હવે કરીશ મસાલા.
આ હું લખ્યું હે અહીંયા?
પેડ પર
પેડ પર ને આગળ. અચ્છા, મને લાગે છ હે.
ચો ઝાંખી ક્લિપ આવી છે. જો આ ભાઈ અહીંયા ઠેકડા મારે. અક્ષર સારા કરીને તો રિપીટ કરવું પડશે હો ભાઈ.
હા ભાઈ.
તારે હોમવર્ક થઈ ગયું?
મારે બપોર જ કરવાનું હોય.
તો આજે કર્યું નહોતું? ખોટું બોલમાં, બપોરે નહોતું કર્યું હો તે.
કઈ ગયું તું.
ક્યારે કર્યું તું? હમણાં આવ્યો ત્યારે મેં પૂછ્યું તું હોમવર્ક થઈ ગયું, ત્યારે ના પાડી હતી તે. હવે કરી લીધું?
હા, હમણાં જ કરી લીધું.
હમણાં જ કરી લીધું.
આની આની પછી આની બહુ પહેલા એ કે બપોર કરશે આવી જશે.
નીચે નીચે જ્યાં
ખુશીબેન અહીંયા સલાડ કટિંગ કરે છે કરે છે.
બીટરૂટ કટ કરીને એટલે હાથ આવા થઈ જાય, પિંક બ્લશ કર્યું.
મીઠું, જીરું, હળદર.
હમ મમ્મા, તને આમાં
હિંગ, કાશ્મીરી લાલ મરચું નાખી દીધું છે. ઓઇલ ખવાય. તો બધા મસાલા મિક્સ કરી દીધા છે અને હવે આને કરી લઈશ મિક્સ. અને જરૂર પડશે ને તો જ પાણી નાખવાનું, નહીંતર તો દૂધી આખી નાખી છે ને એટલે એમનેમ જ મુઠિયાના વળી જાય. અને પછી ડાયરેક્ટ અહીંયા ઢોકળિયું મુકાઈ ગયું છે તો મૂકી દઈએ. પાણી નાખવાની જરૂર ન પડી, કારણ કે દૂધીમાં ઓલરેડી પાણી એટલું બધું હોય ને તો એમનેમ જ લોટ બંધાઈ ગયો. દેખાય છે એકદમ ગ્રીન ગ્રીન. સો અમારા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. અહીંયા બનાવી છે લસણવાળી ચટણી વઘારેલી અને પર્વભાઈની પ્લેટ રેડી થઈ ગઈ છે. એને જવું છે રમવા, એટલે જમવું છે. ચલો બેસી જાઓ.
Thank you.
Now the morning.